સર્વે ભક્તજનોને Shastri Pravinbhai બાંભણીયાના ઓમ નમઃ શિવાય સાથે જય શ્રી કૃષ્ણ. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને સર્વે ભક્તજનો જાણતા જ હશો, વિવિધ માધ્યમો દ્વારા આપને જાણ પણ થઈ હશે કે આ શ્રાવણ મહિનો એ ખૂબ વિશેષ છે. તો આ શ્રાવણ મહિનામાં એવું શું વિશેષ છે જેની વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાની છે. આ શ્રાવણ મહિનો ઘણા સમય પછી આવ્યો, ઘણા વર્ષો પછી આવ્યો, કારણ કે આમાં 5 સોમવાર આવી રહ્યા છે. જ્યારે પણ શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવે એ શિવજીનો પ્રિય મહિનો હોય છે. વિશેષમાં આકાશમંડળની અંદર ભ્રમણ કરતા જુદા જુદા ગ્રહો દ્વારા 5 સ્વયં સિદ્ધિ આપનારા યોગો આ શ્રાવણ મહિનાની અંદર બની રહ્યા છે. જે યોગોનું નામ છે શશક યોગ, બુધાદિત્ય યોગ, નવપંચમ યોગ, સર્વકાર્ય સિદ્ધિ યોગ, કુબેર યોગ. અને આવા યોગોમાં કોઈ પણ માણસ શિવજીની ઉપાસના કરે એટલે એને અનેક ગણું ફળ મળતું હોય છે. તો પુણ્ય દેનારો આ શ્રાવણ મહિનો 5 ઓગસ્ટ 2024ને સોમવારથી શરૂ થઈ રહ્યો છે. તો જે ભક્તજનોને આ શ્રાવણ મહિનાની અંદર પુણ્ય ભેગું કરવું હોય અને આત્માનું કલ્યાણ કરવું હોય, પરિવારનું કલ્યાણ કરવું હોય, એ લોકો આ શ્રાવણ મહિનામાં શિવ ઉપાસના કરે તો એમને ખૂબ સારું ફળ મળે છે. તો કઈ રીતે શિવ ઉપાસના કરવી અને કઈ કઈ ઉપાસના કરવી એના વિશે આપણે ટૂંકમાં જાણીએ. તો સૌથી પહેલાં આપણે કાંઈ કરી શકતા ન હોય તો દરરોજ શિવ મંદિરે જઈ શિવજીના ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો જોઈએ. જો એનાથી આગળ વધી અને શિવજીને પ્રસન્ન કરવા માટેના ઉપાયો છે કે શિવજીની પંચોપચાર પૂજા, શિવજીની રાજોપચાર પૂજા, શિવજીની રુદ્રાભિષેક દ્વારા વિશેષ પ્રકારની પૂજા કરવામાં આવે છે. વિવિધ પ્રકારના દ્રવ્યો એકઠા કરીને કોઈ પણ પંડિતજી અથવા શાસ્ત્રીજી આગળ સલાહ લઈ આપ શિવ રુદ્રાભિષેક પોતાના ઘરે પણ કરી શકો અને શિવ મંદિરે પણ કરી શકો, જેના દ્વારા આપના કાર્યો સિદ્ધ થાય. લઘુરુદ્ર યજ્ઞ કરી શકાય, હોમાત્મક લઘુરુદ્ર, પાઠાત્મક લઘુરુદ્ર અને મહારુદ્ર યજ્ઞ જેવા આયોજનો આ શ્રાવણ મહિનાની અંદર કરી શકાય. આ શ્રાવણ મહિનો છે એ ખૂબ વિશેષ છે. તો સૌ ભક્તજનો આ શ્રાવણ મહિનામાં શિવ ઉપાસના કરી અને શિવજીની કૃપા મેળવશો. અને આ જે વિડીયો છે માહિતીસભર એ આપના સગાવાલાને શેર કરજો. જો આ વિડીયો આપ પહેલી વખત જોઈ રહ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપ લોકોનો ખૂબ સરસ સાથ અને સહકાર મળી રહ્યો છે એટલે અમે આગળ પણ આવા જ્ઞાનવર્ધક વિડીયો આપની સમક્ષ રજૂ કરતા રહેશું. તો બને એટલા બહોળા પ્રમાણમાં આ વિડીયોનો આપના સગાવાલા સુધી પ્રચાર કરશો અને સૌને આ આધ્યાત્મિક વાત જણાવશો. સૌને શુભાશીષ સાથે Shastri Pravinbhai બાંભણીયાના ઓમ નમઃ શિવાય.